દુર્લભ શાહુડી રેંગતું પ્રાણી મળી આવતા ખળભળાટ મચી ગયો છે. નેચર પ્રોટેક્શન ટ્રસ્ટ સફળતાપૂર્વક બચાવી કામગીરી હાથ ધરવામાં આવી છે. જે વાત કરવામાં આવે તો દુર્લભ શાહુડી રંગતું પ્રાણી મળતા ખળભળાટ મચી ગયો છે. નેચર પ્રોટેક્શન ટ્રસ્ટે સફળતાપૂર્વક બચાવ કામગીરી હાથ ધરી હતી. ભરૂચની મંગલતીર્થ સોસાયટીમાં મચ્છધારી જીવ શાહુડી જોવા મળતા લોકોમાં દહેશત પ્રસરી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને ફોન આવ્યો હતો અને હિરેન શાહ પોતાની ટીમના સભ્યો યોગેશ મિસ્ત્રી, ધવલ માતોરકર અને રમેશ દવે સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ટ્રસ્ટની ટીમે સ્ટુડન્ટ એમના રેસ્ક્યુ અનુભવ પ્રમાણે સાવચેતીપૂર્વક શાહુડીનું સલામત રીતે રેસ્ક્યુ કરી શાહુડીને ત્યાં જ ખોરાક અને પાણીની વ્યવસ્થા આપવામાં આવી હતી અને ત્યારબાદ તેને કુદરતી પરિસ્થિતિમાં પરત છોડવામાં આવી હતી. હિંસક સ્વભાવ ધરાવતી શાહુડીના આ પ્રકારનું ઝડપી અને વ્યવસ્થિત રેસ્ક્યુ લોકોને સુરક્ષા અને જાગૃતિ બંને માટે પ્રેરણાદાયક સાબિત થાય છે.